હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચિપ્સ, વેફર ઘણું બધું તમે ખાધું હશે. બટાકાનું, સોરી ફ્રેન્ડ, બટાકાનું, કેળાનું અલગ અલગ રીતે હાલ શ્રાવણ મહિનો ચાલે છે એટલા માટે તો આજે આપણે મસ્ત સાબુદાણાની પાપડી કહો કે પતળી ચિપ્સ કહો એ બનાવીશું. બહુ મસ્ત બને છે. તો પહેલાં એના સાબુદાણાનો પાવડર કરી લઈશું ઘરે જ. મેં સાબુદાણા મસ્ત ઓઢણીમાં કોરા, મતલબ પલાળ્યા તો નથી જ, કારણ કે પલળાય તો નહીં જ, અને બરાબર એનો ઉપરનો પાવડર સાબ ઓઢણીમાં ઘસી અને લુખી નાખ્યો છે અને ઘરે જ પાવડર તૈયાર કરી દઈશ. નાના મિક્સરનો જાર હોય છે એમાં મસ્ત પાવડર થઈ જતો હોય છે ફ્રેન્ડ. અને તમારે જરૂર પડે તો તમે એકાદું બટાકું કે એવું કોઈક એડ કરી શકો છો ટેસ્ટ માટે. ના કરવું હોય તો એકલી આનાથી બી પાપડી બહુ જ મસ્ત થશે. તો ચલો પહેલાં આપણે એનો પાવડર કરી લઈએ, લોટ કરી લઈએ અને એક અડધી વાટકી, એક વાટકી જેટલું આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશ. આ લોટ આપણે ગરમ પાણીમાં જ બાંધવાનો રહેશે. ચલો, સાબુદાણાનો પાવડર થઈ ગયો છે. હવે એક વાટકી સાબુદાણા છે તો એની સામે આપણે અડધી વાટકી જેટલું હાલ પાણી લઈશું. બહુ મસ્ત પાવડર થાય છે. અને આ ફ્રેન્ડ મેં લીધું છે નાનું એક અડધું બટાકું. નાખજો, ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે. અને ના ખાતા હોય તો ના નાખતા, આની જગ્યાએ તમે કેળું બી લઈ શકો છો અને સિમ્પલ રીતે બી બનાવી શકો છો. એક અડધી વાટકી પાણી લઈ લઈશ, પછી વધારે જોઈશે તો આપણે એડ કરીશું. હવે આમાં ઘણા લોકો શું થાય, વ્હાઈટ નહીં ગમતી હોતી ને તો કલર એડ કરતા હોય છે. તો કલરની જગ્યાએ તમે મરચું કાં તો પછી હળદર બી એડ કરી શકો છો. હું હળદર એડ કરીશ સારી એવી અને મીઠું એડ કરીશ. મસ્ત ચટપટી તમે કરી શકો છો. આમાં તમારે એક ચમચી જેટલો નાનો ચાટ મસાલો નાખી દેવાનો, બહુ જ મસ્ત ફ્લેવર આવશે અને તમને ભાવશે બી ખરા. જો તમે ફરાળમાં ચાટ મસાલો ખાતા હોય તો, ના ખાતા હોય તો એક અડધું લીંબુ નીચોઈ દેવાનું અને સંચળ મીઠું એડ કરી દેવાનું. જીરું શેકીને તમે એડ કરો તો બી ચાલશે. ચલો, ગરમ પાણી મેં લઈ લીધું છે, એને એડ કરી લઈશું. પહેલાં લોટને થોડું પાણી રેડીને ભેગો કરીશું, ભલે પછી હાલ તમને બહુ એટલું બધું ઓવર બી નથી લેવાનું કે તમે બળો, પણ તો બી ગરમ લેવાનું, કારણ કે સાબુદાણા આપણે મસ્ત ચિપ્સ પડે એના માટે. બટાકું અંદર ભાગી જ જશે સરસ, અને એવું લાગતું હોય તમને તો તમે છીણીને બી લઈ શકો. ચલો, અને હવે પાંચ મિનિટનો આપણે રેસ્ટ આપી દઈશું. કલરની જગ્યાએ તમે હળદર ખાતા હોય ને ફ્રેન્ડ તો ચોક્કસથી હળદર લેજો, તો તમારે કલર એડ ના કરવો પડે, ઓકે? અને હળદર ના ખાતા હોય તો કલર લઈ લેજો. મસ્ત લોટ બંધાઈ ગયો છે અને આપણે પાંચ મિનિટનો રેસ્ટ આપી દઈશું. ચલો ફ્રેન્ડ, પાંચ મિનિટનો આપણે રેસ્ટ આપી દીધો છે. હવે આવી ચિપ્સવાળી પાપડી પડે ને એ રીતની તમારી જોડે જાળી હોય તો લઈ લેવાની. આવે જ છે અત્યારે આમાં.
હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો ને એને ભરી લઈશું સંચામાં. અત્યારે ફરાળી અલગ અલગ બધા બહાર બહુ જ મળતા હોય છે ફ્રેન્ડ, પણ ઘરે જે વસ્તુ તમે બનાવીને ખાઓ એનો ટેસ્ટ આખો અલગ જ હોય છે અને આપણને ખબર હોય કે આપણે કઈ વસ્તુમાં ફ્રેન્ડ બનાવી હોય છે. ઓકે, હવે તેલ આવે ત્યારે આપણે એની ચિપ્સ પાડવાની તૈયારી કરીશું. એક પાડીને હું તમને બતાવી દઉં. હાલ એકદમ નહીં પાડવા લાગીએ, નહીંતર બધી બહાર નીકળી જશે. જો ચાલુ તો થઈ જ ગઈ છે. તેલ કેટલું આવ્યું છે જોઈ લઈશું. હજુ તેલ નથી આવ્યું. ચલો ફ્રેન્ડ, તેલ આવી ગયું છે. મસ્ત પાપડી. ઢીલો લોટ નહીં રાખવાનો બહુ, ભલે થોડી તકલીફ પડશે તમને પાડવામાં, પણ જેટલો કડક લોટ હશે ને એટલી ક્રિસ્પી અને સરસ થશે. બરાબર? અને છૂટી છૂટી પાડવાની એટલે તળાઈ બી સારી. જો આમ તો એની જાતે જ કટ થઈ જતી હોય છે, પણ ના થાય તો તમારે કાતર કે એવું રાખવાનું. આમ તો સાબુદાણામાં કંઈ બાઇન્ડિંગ હોતું નથી તો જાતે જ પડી જતી હોય છે અડધી અડધી, પણ તમારો જો લોટ સારો ગરમ પાણીમાં બંધાયો હશે ને તો નહીં પડે, તો એક કાતર રાખવાની, કાતરથી કટ કરી લેવાની. બરાબર? આ રીતે આપણે તળી લઈશું. કલર વગર બી મસ્ત કલર આવી જાય છે. તો ચોક્કસથી જો ખાતા હોય ને હળદર, અને ના ખાતા હોય તો કલર તમે ઉપયોગ કરી શકો છો, અને વ્હાઈટ ગમતી હોય તો વ્હાઈટ લઈ લેવાની. ચલો, બહુ જ મસ્ત તળાઈ ગઈ છે. ચીપિયાથી અને એકદમ તેલ નિતારી અને કાઢી લેવાની. આમાં તેલ ભરાતું નથી. તમારે ટ્રાય કરવો હોય તો ચોક્કસથી ફરાળમાં કરજો. માપીને તેલ મૂકજો અને માપીને પાડજો, તમને આઈડિયા આવી જશે કે બિલકુલ તેલ ભરાયું નથી. કેવી મસ્ત ચિપ્સ બનીને તૈયાર થાય છે. ચિપ્સ કહો, પાપડી કહો, તમારા ચોઈસ પ્રમાણે તમારે જે નામ આપવું હોય તમે આપી શકો છો. આ રીતે આપણે બધી બનાવી લઈશું. હવે હું તમને કાતરથી બી કટ કરીને બતાવું. મેં લોટ કડક રાખ્યો છે અને બહુ જ મસ્ત બંધાયો છે ફ્રેન્ડ, એટલે પડી નથી જતી. ઓકે, જો હવે ગેસ કરી દઈશું ધીમો. આ છોકરાઓને ટિફિનમાં બી તમે આપી શકો, હેલ્ધી અને સારી છે. હમ આવે છે ને અવાજ? જે ઠરે એ હું તમને બતાવી દઉં. બહુ જ મસ્ત બને છે.
ગરમ હશે એટલે નહીં તૂટે. થોડી ઠરવા દેવાની, મજા આવશે ખાવાની તમને. આ રીતે બધી બનાવી લેજો. એટલો મસ્ત ટેસ્ટ લાગે ને, એટલા સાબુદાણા છે પણ, એટલે આપણે ભૂંગળા નથી ખાતા હોતા એવા લાગે છે. ચલો ચલો ફ્રેન્ડ, બીજી તળાય છે અને સારી એવી બનાવી બી દીધી છે. તો બનાવજો ચોક્કસથી તમે ફરાળમાં એક નવું ઓપ્શન ટ્રાય ચોક્કસથી કરજો, બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ, કરવા જેવી વસ્તુ છે. તમે પોતે બી કહેશો કે ના, બહુ જ મસ્ત હતી, ટેસ્ટી ચટપટી થાય છે. આના ઉપર તમારે મરચું કે ખાતા હોય લાલ મરચું તો ચોક્કસથી સંચળ મરચું, સંચળ મીઠું અને મરચું એડ કરજો ફ્રેન્ડ. ચલો મળીએ આગળના નવા બ્લોગમાં.